Audio Jungle.
ચૂંટણી શાખામાં જે આજે રજૂઆત કરી છે, જે કયા મુદ્દાને લઈને તમે રજૂઆત કરી છે?
આજે વલસાડ જિલ્લાની અંદરની અંદર જે શિક્ષકો બીએલઓનું કામગીરી કરી રહ્યા છે, એ શિક્ષકોને અધિકારી દ્વારા શિક્ષકોને વોરંટ કાઢવામાં આવે છે, ધરપકડ કરવામાં આવે છે, ફોન પર ધમકીઓ આપવામાં આવે છે. એ બાબતે આજે રાજ્યવ્યાપી દરેક જિલ્લાની અંદર અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ.
જો તમારી માંગ ન સ્વીકારવામાં આવે તો તમે શું પ્રોસેસ કરો કરશો કાયદાકીય?
નવમી નવેમ્બરના રોજ રાજ્ય કારોબારીની બેઠક મળી હતી, ત્યાં અમારે દરેક જિલ્લાની અંદર આવેદનપત્ર આપવા માટેનું ઠરાવ કરવામાં આવ્યો હતો અને આવનારા દિવસોની અંદર આવું જ શિક્ષકો પર જેને કહેવાય કે વોરંટ, ધરપકડ એવું કરવામાં આવશે તો રાજ્યની અંદર આવનારા દિવસોની અંદર ફરી પાછું અમે આંદોલન ચૂંટણી કમિશનરને અમે આપીશું.
જે તમે Honey News Network ને ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.